તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે વિકાસ કામોની ભેટ. વિંજોલની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં લોકાર્પણ અને ભૂમિપૂજન. વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા.
જેઠાભાઈનો ખૂબ આગ્રહ હતો કે હું ત્યાં આવું અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહું. જેઠાભાઈએ આ કાર્યક્રમ માટે, એની રચના માટે અને યુનિવર્સિટીના બધા વિકાસના કામો માટે ખૂબ મહેનત કરી છે. સૌ ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યો અને વિધાનસભાના ઉપાધ્યક્ષ અને નાફેડના ચેરમેન જેઠાભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ફરી એકવાર આપ સૌની ક્ષમા પ્રાર્થના કરી મારી વાત પૂરી કરું છું. ફરીવાર હું આવીશ ત્યારે જરૂર ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં આવીશ. ધન્યવાદ. વંદે માતરમ.
કરોડની ભેટ પણ આપી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે વિકાસ કામોની ભેટ આપવામાં આવી. વિંજોલની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં લોકાર્પણ અને ભૂમિપૂજનનો આ કાર્યક્રમ, વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે વિકાસ કામોની ભેટ આપવામાં આવી.